અને એની અંદર આપણે કાલે બે ક્વેશ્ચન જોયા હતા. આજે આપણે આગળ ત્રીજો ક્વેશ્ચન જોઈએ, જે તમારો વિકલ્પ છે. અને આ વિકલ્પની અંદર તમને આકૃતિ તૈયાર આપી દીધી છે, બરોબર છે? હું અહીં આકૃતિ ડાયરેક્ટ લખી દઉં, દોરી દઉં છું. આ રીતના તમારી આકૃતિ છે. અહીંયા મેં પી અને અહીંયા છે ક્યુ. અહીંયા તમને પી સી નું માપ આપ્યું છે તમને 15 સેન્ટીમીટર નું માપ છે 35 સેન્ટીમીટર, ક્યુ થી સી નું છે 15 સેન્ટીમીટર. એ થી પી નું આપણે નથી આપ્યું, આ એક શોધવાનું છે આપણે છે. તમને કીધું છે કે આ આકૃતિ મુજબ સમલંબ ચતુષ્કોણ, આ શું છે? સમલંબ ચતુષ્કોણ છે, બરોબર. બીસી આની પર એવી રીતના છે કે જેથી કરીને ક્યુ પી થી ક્યુ અને ડી થી સી સમાંતર થાય. એટલે આ પીડી બરાબર 18, આ પી થી ડી, આ પીડી બરાબર 18, બી ક્યુ બરાબર 35 અને ક્યુ થી સી બરાબર 15 હોય તો આપણે શોધવાનું છે. ખાલી આ એક ત્રિકોણની અંદર છઠ્ઠા ચેપ્ટરની અંદર ભણી ગયા. ચલો બંને બાજુનું ક્ષેત્રફળ લઈ લઈએ. એ પી પીડી, એવી રીતના આ બાજુ બી થી ક્યુ અને ક્યુ થી છે એપી. એપી કેટલા છે શોધવાનું છે, એપી શોધવાનું છે. તો અહીંયા હું લખું છું એપી શોધવાનું છે, એપીના 35 લખું છું અને ક્યુ થી સી, ક્યુ થી સી કેટલા છે? 15 છે. તો હું અહીંયા 15 લખું છું. હવે આનો ચોકડી ગુણાકાર કરીએ. એપી અને 15 એટલે કે 15 એપી લખો, અહીંયા 35. એપીને પોતાનો ઓડિયો બંધ કરી નાખજો. ઓડિયો બંધ કરી નાખે.
ચલો જોઈએ. અહીંયા 15 એપી બરાબર 18 કરતા બનાવે એટલે 18 ગુણ્યા 35 અને 15 છે ક્યાં જતા રહેશે? છેદમાં જતા રહેશે, બરાબર? એટલે આ જે 18 ગુણ્યા છે અને આ બાજુ શું છે? 15 અને એપી છે. તો આપણે શું કરશું? હું અહીંયા ડાયરેક્ટ જ મૂકી દઉં છું. તમારે 15 એપી બરાબર તો 5 તારી 15, બરાબર? 5 તારી 15 એ ત્રણે ઉઠશે. 5 તારી 15 એટલે નીચે 3 વધશે એટલે 5 35, બરાબર? એટલે 15 છે તો 5 તારી 15 અને 5 7 35, એટલે તો એપી બરાબર 6 ગુણ્યા 7, 6 ગુણ્યા 7 આપણે કરીશું એટલે એપી બરાબર તમને મળશે 6 7 42. અને તમારી જે એકમ કસોટી છે એમાં ત્રીજા વિકલ્પની અંદર ઓપ્શન આપેલા છે એ 55 સેન્ટીમીટર, બી 57 સેન્ટીમીટર, સી 60 સેન્ટીમીટર અને ડી 62 સેન્ટીમીટર, બરાબર? આટલા ઓપ્શન આપણને આપેલા છે. તો આપણને આ એપી મળ્યું. એપી ક્યાં 40 થયા. હવે તમે કહેશો સાહેબ જવાબ આવ્યો નહીં, બરાબર? ચિંતા ના કરો, આ એપી આપણને મળી ગયા. કેટલા મળ્યા? 42 મળ્યા. અને આપણને કીધું શું છે? એટલે આખા માપ કીધું છે. આપણે પીડી તો આપણી જોડે 18, પરંતુ આપણી જોડે એપી નતા એટલે આપણે એપી શોધ્યા. કેટલા મળ્યા? 42 મળ્યા. હવે શોધી આ 42 મળ્યા અને પીડી કેટલા થશે? 18. એટલે તમારે શું કરવાનું? બંનેનો સરવાળો કરવો પડશે. એડી બરાબર શું થશે? તો એપી અને વત્તા પીડી, એટલે કે તમારે એપી વત્તા પીડી. એપી આપણે હાલ શોધ્યા 42, પીડી કેટલા હતા? મળ્યા. અને તમારા ઓપ્શનની અંદર સી 60 સેન્ટીમીટર આપેલો છે, બરાબર? તમને 60 આપેલું છે એટલે તમારો ત્રીજા વિકલ્પનો જવાબ થશે 60 સેન્ટીમીટર, બરાબર? એટલે ત્રીજા વિકલ્પનો જવાબ શું થશે તમારો? 60 સેન્ટીમીટર થશે. એટલે આ તમારે અહીંયા ત્રીજો વિકલ્પ પૂરો. હવે ચોથો વિકલ્પ જોઈએ. 0 એક્સ વર્ગ વત્તા 8 એક્સ વત્તા 15 બરાબર 0, એક્સ વર્ગ માઇનસ 8. અને અહીંયા કીધું છે કે ઉકેલ મેળવો કે એક્સ બરાબર એક્સની જગ્યાએ તમારે 3 મૂકવાના, સમીકરણ ગણવાનું.
જે તમે 3.1 અને 3.2માં બધા શીખી ગયા હશો, એક્સ બરાબર 0 ધારતાવાળું. તો અહીંયા આપણે એક્સ બરાબર કેટલા ધારવાન છે? 3 ધારવાન છે. જો તમને પહેલાં જ વિકલ્પમાં જો 0 મળી જતો તો પછી આગળ કોઈ કરવાની જરૂર નથી, ન મળે તો પછી બીજો, ત્રીજો, ચોથો તમારે ગણવો પડે. હું શરૂઆત કરું છું ચોથા વિકલ્પમાં. પહેલી જ વિકલ્પ છે એક્સ વર્ગ માઇનસ 8 એક્સ વત્તા 15 બરાબર 0. આ રીતના તમારે વિકલ્પ છે અને આ ઓપ્શનની અંદર પહેલા ઓપ્શનની અંદર એટલે 3નો વર્ગ થશે માઇનસ 8 એક્સની જગ્યા 24 વત્તા 15 બરાબર 0. જો આ 15 અને 9 બંને પ્લસ છે, પ્લસ પ્લસ એટલે સરવાળો, એટલે કેટલા થાય? 15 ને 9 24 થાય અને માઇનસ 24 બરાબર 0. તો 24માંથી 24 જ્યારે જગ્યા સમીકરણનો એક ઉકેલ એક્સ બરાબર 3 છે. તો આપણો આનો જવાબ પહેલા વિકલ્પમાં આપણે સમીકરણ એક્સ વર્ગ માઇનસ ચોથો વિકલ્પ પૂરો. હવે જોઈએ જે વિકલ્પ છે સી અને બીડી એના ક્ષેત્રફળનો ગુણોત્તર કેટલો એમ પાસે તમારે આત્માનું ગણિત સારું એવું આવડતું હોય તો તમે ડાયરેક્ટ બાજુ ગણિત પણ ડાયરેક્ટ લખી શકો. ચલો હું શરૂઆત કરું છું આકૃતિ દોરવાનો રકમ પરથી, જેમાં ડી એ બી સીનું મધ્ય બિંદુ છે. બીનું મધ્ય બિંદુ. આપણે સૌથી પહેલાં તો હું એક ત્રિકોણ દોરી દઉં અને ત્રિકોણનું નામ આપી દઉં છું એબીસી. બરાબર. આકૃતિ બે રીતના, બે ત્રણ રીતના દોરાય છે. લાંબા ગણિત જવાબ નથી લાવતો, હું ડાયરેક્ટ શોર્ટકટ જ લાવું છું. જેમાં ડી એ બી સીનું બિંદુ, આ જેમાં ડી એ બી તમે ડી પણ લખી શકો. ચલો હું અહીંયા ડી લખી દઉં છું. બરાબર. ડી એ આ જે ડી છે આ ડી અને એક ત્રીજો લેવાનો છે ઈ. અને હવે કીધું ત્રિકોણ એ બી ડી ઈ, ત્રિકોણ એ તો બની ગયો એબીસી અને બી ડી બાકી રહ્યો છે, બી છે ડી છે ઈ બાકી રહ્યો છે, તો હું ઈ દઉં છું ડાયરેક્ટ જ. આ એક ત્રિકોણ મેં બનાવી દીધો બી ડી અને ઈ. તો આ બંનેનો શું કરવાનું છે? ગુણોત્તર શોધવાનું છે, ક્ષેત્રફળનો. બરાબર. હું દાખલા દઉં. હવે આ દાખલો આપણે ગણવા માટે શું કરીશું? રીતના અહીંયા આમ જોડવા તો પણ આપણે જોડી શકીએ, બરાબર. ન જો તો પણ ચાલે. આપણે તો ખાલી આ એક જ જોડીએ, આપણે આ બાજુ રહેવા દો. આ આપણો એક ત્રિકોણ બી ડી ઈ, બંને ગુણોત્તર લઈ લો. ચલો એબીસી ની બાજુ કેટલી, ખૂણા કેટલા પડે છે અંદર એબીસી માં? આ એક, આ બે, આ ત્રણ, એટલે ટૂંકમાં તમારે એ, બી અને સી. તો આમાં કેટલી બાજુ થાય છે? જો આ એક બાજુ, આ બે બાજુ, અહીંયાથી આવો તો આ ત્રીજી. જો એ થી ઈ એટલે એક, ઈ થી બી બે, બી થી સી ડી કેટલી? ત્રણ, અને આ ચાર, એટલે એક જ છે. તો અહીંયા આ એક અને એક ઉપર જાય એટલે ચાર જેમ તમારે એક થશે. આનો જવાબ ચાર જેમ સી છે. કયો? સી. બીજી રીતના તમને જો ડાયરેક્ટ ન ખબર પડે તો બીજી રીતના પણ આ દાખલો ગણી શકાય છે, અને એ દાખલો આપણે હાલ નથી ગણાવતા, બરાબર? આમાં ખબર ન પડી હોય તો ઓફલાઈન યુટ્યુબ ઉપરથી લિંક વિડીયો હું અપલોડ કરું છું. એટલે આમાં તમને ડાયરેક્ટ જો બાજુ ગણીને 1, 2, 3, 4 આમ ખબર ન પડે, 1, 2, 3, 4 છું, બરાબર? ક્ષેત્રફળનો ગુણોત્તરનું શું લેજો. ચલો હવે જોઈએ, એ કયો હતો? બસ ચોથો. એના આગળ આપણે પાંચમો જોઈ લીધો, બરાબર? સેક્શન આપણો આ જે જોયો એ આપણે ત્રીજો જોયો હતો. આ જીરો વાળા આવેલા બે વર્તુળો, વર્તુળોની ત્રિજ્યા 5 સેમી છે. ચલો આ રીતે વર્તુળોની ત્રિજ્યા 5 સેમી છે, એટલે કે વર્તુળની જે ત્રિજ્યા છે, એટલે કે આ બંને વર્તુળની ત્રિજ્યા કેટલી થશે? વર્તુળોની ત્રિજ્યા એટલે આ બંને વર્તુળની ત્રિજ્યા કેટલી છે? તો 5 સેમી છે. નામ આપી દઉં છું હું અહીંયા ઓ, પી અને બી, ને રીતના આ બાજુ, બરાબર? તૈયાર આપણની જોડે છે. મોટા વર્તુળ કરી દીધી તો લંબાઈ અને આ માપ તમને 3 આપેલું છે. એટલે ત્રિજ્યા 5 સેમી અને 3 સેમી છે. 5 સેમી તો મોટી કહેવાય કર્ણ, 3 સેમી આ બે જીવ આપણે છે તે દોરી ત્રિજ્યાઓ, વર્તુળની આ ત્રિજ્યા કહેવાય. અને આ નીચેની બે લીટીનું માપ શોધવા છે, જીવા કહેવાય. ન યાદ હોય તો યાદ રાખી લેજો. આની અંદર આપણે કરવાનું જીવાની લંબાઈ શોધીએ, OB નો વર્ગ બરાબર OP નો વર્ગ અને PB નો વર્ગ. તો આપણે ત્રીજી બાજુ મળી જશે. લખશું હું અહીંયા OB વર્ગ બરાબર OP વર્ગ વત્તા PB નો વર્ગ. OB આપણને આપેલા છે 5 નો વર્ગ, ઓ વત્તા PB નો વર્ગ. 25 છે, 9 આ બાજુ આવે તો -9 વત્તા બરાબર PB નો વર્ગ. 25માંથી 9 કાઢીએ તો 16 બરાબર PB નો વર્ગ. 16 એટલે 4 નો વર્ગ બરાબર PB નો વર્ગ. 4 નો વર્ગ એટલે કે વર્ગ બંને બાજુ કાઢી લઈએ તો PB બરાબર 4 મળ્યા. કઈ થાય અહીંયા? ચલો હું લખું છું જીવાની લંબાઈ. આ જીવા કઈ છે? એબી. જીવાની લંબાઈ એટલે કે એબી. એબી ક્યારે બને? તો એપી વત્તા પીબી, એપી વત્તા પીબી. એપી કેટલા? જો પીબી 4 હોય તો અહીંયા આપણે એપી પણ કેટલા થશે? થશે અને સેન્ટીમીટરમાં માપ થશે, કારણ કે ઉપર તમને 5 સેન્ટીમીટર અને સેન્ટીમીટર કીધું હતું. એટલે જીવા કેટલી થશે? 8 સેન્ટીમીટર થશે. બસ સારું, ચલો કાલે 9 વાગે મળીએ.